નમસ્કાર મિત્રો, તો આજે આપણે મુખ્ય સેવિકા નો સિલેબસ શું તમારો રહેશે તેના વિશે મિત્રો જોવાના છીએ. કારણ કે મિત્રો મુખ્ય સેવિકાનો સિલેબસ શું રહેશે તેવા કોમેન્ટ બોક્સમાં ઘણા જ કોમેન્ટ વિદ્યાર્થી મિત્રો લખે છે. તો મિત્રો ખાસ આજે આપણે આ વિડીયોમાં તમને મુખ્ય સેવિકાનો સિલેબસ શું રહેશે, કુલ પેપર તમારું કેટલા માર્કનું હશે અને કેટલો સમય આપવામાં આવશે, નેગેટિવ માર્કિંગ હશે કે નહીં હોય, તે બધી જ માહિતી તમને મિત્રો આજે આ વિડીયોમાં મળી રહેશે. તો મિત્રો ખાસ જે પણ વિદ્યાર્થી મિત્રો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તેમને આ વિડીયો સંપૂર્ણ એકવાર જોઈ લેવો, તમને ખૂબ જ ઉપયોગી બનશે. કારણ કે મુખ્ય સેવિકાનો સિલેબસ તમને આ વિડીયોમાં સંપૂર્ણ મળી રહેશે. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. એના પહેલાં મિત્રો જણાવી દઈએ કે આપણી ટેલિગ્રામ ચેનલ છે જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો મિત્રો ટેલિગ્રામ ચેનલમાં પણ જોડાઈ જવું. તો ચાલો મિત્રો શરૂ કરીએ મુખ્ય સેવિકાનો સિલેબસ. તો સૌપ્રથમ મિત્રો જોઈએ કે તમારું પેપર રહ્યું ને એ 150 ગુણનું, ખાસ 150 ગુણનું તમારું પેપર આવશે. જેમાં મિત્રો તમને સમય ખાસ તમને જણાવી દઈએ કે સમય તમારો 90 મિનિટ એટલે કે 1 કલાકને 30 મિનિટ આપવામાં આવશે. અને મિત્રો હવે જોઈએ કે નેગેટિવ માર્કિંગ હશે કે નહીં. તો મિત્રો હા, નેગેટિવ માર્કિંગ 0.33, ખાસ મિત્રો ખૂબ જ 0.33 છે, 0.25 નથી. ખાસ મિત્રો આ જ્યારે 0.25 હોય ત્યારે વધારે રિસ્ક લઈ શકીએ અને 0.33 હોય ત્યારે ખૂબ જ જો વિચારીને મિત્રો તમારે ટીક કરવું પડે. તો મિત્રો જોઈએ કે હવે તમારે જે સમય તમને આપણે જણાવી દીધો. તો મિત્રો હવે જોઈએ કે તમારા સબ્જેક્ટ મુખ્ય મિત્રો 4 વિષય હશે, ખાસ 4 વિષય હશે, મુખ્ય 4 વિષય હશે અને 75 એટલે કે 150 ગુણનું પેપર રહેશે. તો હવે જોઈએ કે કયા કયા વિષય હશે. તો સૌ પ્રથમ મિત્રો જોઈએ તો જનરલ નોલેજ, ખાસ મિત્રો જનરલ નોલેજ. તો મિત્રો એમાં કયા કયા જે મુદ્દાઓ આવશે તેના પણ મિત્રો આપણે જોઈએ કે જનરલ નોલેજમાં કયા કયા મુદ્દા પૂછાશે તો એ પણ આપણે જોઈશું. તો એના પહેલાં તો મિત્રો જણાવી દઈએ કે જનરલ નોલેજ 35 ગુણનું પૂછાશે અને 35 પ્રશ્નો હશે. ખાસ મિત્રો 35 પ્રશ્નો 35 ગુણ. જનરલ નોલેજ વિશે જોઈ લીધું. અને હવે જોઈએ કે ઇંગ્લિશ, ખાસ મિત્રો ઇંગ્લિશ ઇંગ્લિશ જે 20 ગુણનું હશે અને 20 પ્રશ્નો રહેશે. જ્યારે ગુજરાતી એટલે કે ગુજરાતી વ્યાકરણ અથવા તો ગુજરાતી લેંગ્વેજ, તો ત્રીજો મિત્રો વિષય આવી ગયો, ત્રીજો વિષય, તો એના પણ 20 પ્રશ્નો 20 ગુણ. અને હવે જોઈએ કે આપણે જે મુખ્ય સેવિકાની આ ભરતી છે, ખાસ મિત્રો મુખ્ય સેવિકાની જે ભરતી છે, તો મુખ્ય સેવિકાને લગતું, ખાસ મિત્રો મુખ્ય સેવિકાને લગતું એટલે કે મુખ્ય વિષય તમારો મુખ્ય સેવિકા એટલે કે મુખ્ય સેવિકાની કામગીરી શું રહેશે તે બધું જ એ સબ્જેક્ટને લગતું તમારું મિત્રો 75 ગુણનું, ખાસ 75 ગુણનું પૂછાશે અને 75 ગુણના એટલે કે 75 પ્રશ્ન રહેશે. તો ખાસ મિત્રો મુખ્ય સેવિકાને લગતું તમને એટલે કે મુખ્ય વિષયને લગતું તમને 75 ગુણનું પૂછાશે. અને એમ મળીને કુલ મિત્રો તમારા ટોટલ ગુણ 150 અને 150 પ્રશ્ન થશે. અને આપણે હવે જોઈએ કે આપણે તમને જણાવ્યું હતું કે જનરલ નોલેજ 35 ગુણનું પૂછાશે, અંગ્રેજી 20 માર્કનું પૂછાશે, ગુજરાતી 20 માર્કનું પૂછાશે અને મુખ્ય વિષયને લગતું 75 ગુણનું પૂછાશે. તો સૌપ્રથમ આપણે જોઈએ કે જનરલ નોલેજમાં કયા કયા મુદ્દા પૂછાશે, તો એના વિશે જોઈએ મિત્રો. જનરલ નોલેજના કયા કયા મુદ્દા પૂછાશે એ જોઈએ. તો general mental ability and general intelligence, આ મિત્રો અલગ અલગ તમને મુદ્દા આપેલા છે. હિસ્ટ્રી એટલે કે હિસ્ટ્રી ઓફ ઇન્ડિયા એટલે કે ભારતની હિસ્ટ્રી, ઓફ ગુજરાત એટલે કે ભારત અને ગુજરાતની બંનેની હિસ્ટ્રી એટલે કે ઇતિહાસ પૂછાશે. અને મિત્રો હવે જોઈએ તો કલ્ચર હેરિટેજ, એમાં પણ ગુજરાતનું પૂછાઈ શકે ખાસ. અને જીઓગ્રાફી એટલે કે ગુજરાત અને ભારતનો ભૂગોળ, ખાસ મિત્રો ગુજરાત અને ભારતનો ભૂગોળ પણ પૂછાશે. અને સ્પોર્ટ મિત્રો આ ખાસ તમારે કરી લેવું, સ્પોર્ટ અને કરંટ અફેર્સ આ મિત્રો ખૂબ જ અગત્યનો તમને ભાગ ભજવે છે પરીક્ષામાં. અને જ્યારે જોઈએ તો મિત્રો બંધારણ ભારતનું, તો મિત્રો જે મોટું મોટું હોય એ બંધારણ તમારે જોઈ લેવું ખાસ મિત્રો. પંચાયતી રાજ પૂછે છે. આ અલગ અલગ તમને મિત્રો મુદ્દાઓ આપેલા છે. 8 ને 9 ઇકોનોમી, 10 જનરલ સાયન્સ, એટલે મિત્રો જનરલ સાયન્સ પણ પૂછાઈ શકે છે, ટેકનોલોજી. અને 12મો મુખ્ય એટલે કે મુદ્દો કરંટ અફેર આપણે મિત્રો જણાવી દીધું, રિજનલમાં પણ આવી શકે છે ખાસ મિત્રો. હવે જોઈએ મિત્રો અંગ્રેજી, તો અંગ્રેજીમાં પણ મિત્રો તમને બધા જ મુદ્દા આપેલા છે, તમે જોઈ શકો છો. પહેલો, બીજો, ત્રીજો, એમાં મિત્રો નાઉન્સ ને પ્રોનાઉન્સ ને એવું બધું જ તમને પૂછાઈ શકે છે. એક્શન વર્બ, એડજેક્ટિવ, Adverb, simple tense. મિત્રો, આ અલગ અલગ તમને બધા જ મુદ્દા આપેલા છે, એટલે કે તમને ખૂબ જ સરળતા રહેશે. મુખ્ય સેવિકાની તમે જે ભરતીની તૈયારી કરો છો તો તમારા માટે મિત્રો ખૂબ જ ઉપયોગી બનશે. આ મુદ્દા આપેલા છે એટલે કે તમને ખબર પડશે કે આપણે કયો કયો મુદ્દો ખૂબ જ સારો થઈ ગયો છે અને નબળો છે, તે મિત્રો ખાસ તમને ઉપયોગી બનશે. અને હવે જોઈએ મિત્રો ગુજરાતી લેંગ્વેજ એટલે કે ગ્રામર. ખાસ મિત્રો ગુજરાતીમાં તમને શું પૂછાશે? તો મિત્રો સૌ પ્રથમ જોઈએ તો મિત્રો ગ્રામર, ગ્રામર એટલે કે વ્યાકરણ, અને બીજો ક્રમે આવે કે વોકેબ્યુલરી. તો મિત્રો ખાસ વોકેબ્યુલરી અને સમાનાર્થી, વિરોધાર્થી અને શબ્દકોશ એ બધું જ મિત્રો તમને પૂછાઈ શકે છે. અને સૌ પ્રથમ તમને જોઈએ કે મિત્રો તમને ફકરો પણ પૂછી શકે છે. તો મિત્રો આ આપણે જોયું ત્રણ વિષય, જનરલ નોલેજ, અંગ્રેજી અને ગુજરાતી. તો હવે જોઈએ મિત્રો જે આ ગ્રામ સેવક એટલે કે મુખ્ય સેવિકા, મિત્રો ખાસ મુખ્ય સેવિકા છે તો તેને ભરતીને લગતું પણ મિત્રો એટલે કે મુખ્ય વિષયને લગતું 75 ગુણનું પૂછાશે. અને આપણે મિત્રો તમને અગાઉ જણાવી દીધું કે 90 માર્કનું તમારું પેપર રહેશે, એટલે કે 90 ગુણનું 90 મિનિટનું મિત્રો તમારું પેપર રહેશે. ખાસ સોરી મિત્રો, 90 મિનિટ એટલે કે 1.5 કલાક, ખાસ 1.5 કલાકનું પેપર રહેશે, એટલે કે 1 કલાકને 30 મિનિટ. નેગેટિવ માર્કિંગ 0.33 રહેશે. ખાસ આ મિત્રો પણ જોઈ લેવું કે 0.33 નેગેટિવ માર્કિંગ છે. તો મિત્રો આજે આપણે મુખ્ય સેવિકામાં તમારો સિલેબસ શું રહેશે એ બધી જ મિત્રો આજે આપણે તમને બાબત બધી જ જણાવી દીધી. તો મિત્રો જે પણ વિદ્યાર્થી મિત્રો મુખ્ય સેવિકાની તૈયારી કરે છે તે મિત્રો ખાસ ખૂબ જ સારી રીતે તૈયારી કરી શકો એના માટે તમને મિત્રો આજે આપણે મુખ્ય સેવિકાનો સિલેબસ તમને સંપૂર્ણ જણાવી દીધો. કેટલો તમારો સમય રહેશે, કેટલા માર્કનું તમારું પેપર રહેશે, નેગેટિવ માર્કિંગ છે કે નથી, આ બધા જ પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં આવતા હતા એટલા માટે મિત્રો આપણે મુખ્ય સેવિકાનો સિલેબસ તમને જણાવી દીધો છે. તો હવે કોઈ પ્રશ્ન હોય તો તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જઈને કોમેન્ટ કરી શકો છો. જય હિન્દ મિત્રો.